રાજકોટ જિલ્લા પંચાયત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ હોદ્દેદારો આ ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના કેમ્પસમાં જ જૂના મકાનો તોડીને નવું ભવન બનાવવામાં આવશે, જેમાં જિલ્લા પંચાયત કચેરી, મુખ્ય મકાન, drainage, water supply, C C road, parking, rain water હાર્વેસ્ટિંગનો વગેરેનો સમાવેશ કરવામાં આવશે.
છત્રીસ કરોડના જ્યાં જ્યાં બિલ્ડિંગનું ખાતમુહૂર્ત થયું ને તે પ્રજા માટે, પ્રજાના હિતકારી માટે આવું સરસ ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. અને આજનો દિવસ તો કે આનંદનો છે કે સીએમ સાહેબના ખાતે આજે આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત થયું. અને બધા જ મારા એકથી નહીં પણ મારા જે અધિકારીગણ, પછી બધાય સભ્ય, બધાના સાથ સહકારથી આ બિલ્ડિંગનું નિર્માણ થશે.